નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે પાંચથી નવ ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વદેશોત્સવ બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવશે અને આ મહોત્સવ નવ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન, અમદાવાદ ખાતે ચાલશે. આ મહોત્સવનું મુખ્ય ધ્યેય સ્વદેશી ઉત્પાદનોનું પ્રોત્સાહન, સ્થાનિક એમ એસ એમ આઈ એમ ઈ અને સ્ટાર્ટઅપ ઉદ્યોગોને રાષ્ટ્રીય મંચ પ્રદાન કરવું અને આત્મનિર્ભર ભારતને ગતિ આપવી છે. સ્વદેશોત્સવ બે હજાર પચીસની તૈયારીઓનો પવિત્ર પ્રારંભ આજે પૂજ્ય સંતોના આશીર્વાદ અને તેમની હાજરીમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યો છે. ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ શનિવારે ભૂમિપૂજન સાથે ડોમ અને ફેબ્રિકેશન કાર્યનો મંગલ આરંભ થયો. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
મારું નામ ચૈતન્ય શંભુ મહારાજ. આજે આજે સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વદેશોત્સવ મેળાનું જે પાંચ દિવસનું આયોજન છે, એના ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. આપણે સૌ જાણીએ છીએ કે સ્વદેશીનો મહિમા શું છે, સ્વદેશી વસ્તુ શું છે અને અત્યારે જે પ્રમાણે વૈશ્વિક બજાર ચાલી રહ્યું છે, જે પ્રમાણે વૈશ્વિક સમસ્યાઓ પણ આપણે જોઈ રહ્યા છીએ અને સૌથી મોટી સમસ્યા ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ્ટ છે, તો એની સામે લડવા માટે આ એક જ હથિયાર છે કે આપણે આપણી દેશમાં ઉત્પન્ન થયેલી વસ્તુ, પ્રોડક્ટ થયેલી વસ્તુ એ આપણા રોજિંદા જીવનની અંદર આપણે એનો ઉપયોગ કરીએ અને એ રીતે આવનાર દિવસોની અંદર જે ભારતને મહાસત્તા બનાવવા તરફ આપણે પ્રયાસ કરી રહ્યા છીએ, હું માનું છું કે આ સ્વદેશી જાગરણ દ્વારા ખૂબ મોટું અભિયાન થશે, લોકોને પ્રેરણા મળશે અને એ રીતે જે પ્રમાણે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે એમાં ખૂબ જરૂરી છે. અને સ્વદેશીનો નારો હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એ દ્વારા આર્થિક મહાસત્તા તરફ જે આપણું લક્ષ્યાંક છે, આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી પણ આના માટે પ્રયાસ કરી રહ્યા છે, તો હું ચોક્કસ માનું છું કે આવા મેળાથી એને પ્રેરણા મળશે અને લક્ષ્ય તરફ આપણે આગળ વધીશું.
મેળામાં કેટલા છે, તો એમાં સરકારના મેક ઇન ઇન્ડિયા કેટલો સપોર્ટ છે?
જો સ્વદેશીનો પ્રોગ્રામ છે અને સ્વદેશીની વસ્તુના પ્રચાર પ્રસાર માટે સરકાર પોતે અભિયાન ચલાવી રહી છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એટલે બહુ સ્વાભાવિક વસ્તુ છે કે Make in India, Startup India જે નરેન્દ્રભાઈ આજથી વર્ષો પહેલાથી ચાલુ કર્યું છે, હું માનું છું કે ખૂબ મોટું બળ એને પ્રાપ્ત થશે.
મેડમ, શું કહેશો, જે પ્રમાણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પાંચ તારીખે સ્વદેશી મહોત્સવમાં હાજરી આપવાનું ઉદ્ઘાટન કરવાના છે, કઈ રીતનું આયોજન છે, આપે અહીંયા હાજરી આપી?
માનનીય આપણા લોકપ્રિય સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે પાંચ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એની પૂર્વે આજે જે સ્વદેશોત્સવ છે આનું ભૂમિપૂજન આજે મહંતો, સંતો અને ગુજરાત પ્રાંતના સૌએ સંઘ ચાલ ચાલકો અને વિશાળ સંખ્યામાં નગરજનોની સાથે આજે ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું. એની સાથે સાથે આ સ્વદેશી ઉત્સવમાં છસોથી વધારે સ્ટોલ રહેશે અને એમાં અનેકા અનેક સ્વદેશી વસ્તુઓનું જે જાગૃતતા માટેનું જે બહુ વિશાળ સંખ્યામાંના સ્વદેશી જાગરણ માટેનું સ્ટોલ પણ કરવામાં આવ્યા છે અને એમાં વધારેથી વધારે સંખ્યામાં લોકો આ સ્વદેશી મેળાનું જે પાંચ દાડા, પાંચ તારીખથી નવ તારીખ સુધી ચાલવાનું છે, એમાં વધારેથી વધારે વિશાળ સંખ્યામાં લોકો આ મેળાનું મુલાકાત લે અને આપણી સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા માટેની જાગૃતતા લાવવા માટેનો જે પ્રયાસ સ્વદેશી જાગરણ મંચ દ્વારા, સમસ્ત પદાધિકારી દ્વારા અને કૃતજ્ઞતાની સાથે જે કરવામાં આવ્યું છે, એના માટે હું સ્વદેશી જાગરણ મંચને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે જે આપણા જે નગરજનો છે, અમદાવાદ શહેરના જે નાગરિકો છે, એમનામાં જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું વિઝન આત્મનિર્ભર ભારતના વિકાસમાં ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને પણ સાર્થક કરવા માટે સૌએ નગરજનોને આ સ્વદેશી મેળામાં વિઝિટ કરવા માટે, મુલાકાત લેવા માટે સૌને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે સૌને આ મુલાકાત લેવા માટેની અપીલ કરું છું.
આ મેળાનો સમય દરમિયાન શું રહેશે અને
श्री रामचंद्र भगवान की जय, भारत माता की जय। आज का सुंदर भूमि पूजन, स्वदेशोत्सव जो यज्ञ चाल प्रारंभ होने जा रहा है, वो सभी देशवासियों के लिए, गुजरात के लिए बड़ा ही सुंदर और शिक्षाप्रद और देश के प्रति भक्ति भावना जगाने का सुंदर कार्यक्रम है। स्वदेशी जागरण मंच के द्वारा अपनों का अपनों के लिए और अपनों के द्वारा ही जो यह कार्यक्रम स्वदेशी का किया गया है, ये पांच दिवस पांच दिवसीय जो सेमिनार इत्यादि का जो यह कार्य किया जाएगा, वो सुंदर अपने जीवन में सीख लेने के लिए और हमारी सबसे देशवासियों से, गुजरात प्रदेश के सभी वासियों से जितना भी हो सके सबसे अपील है कि इसमें बढ़ चढ़ कर भाग लें और कुछ ना कुछ अपने अच्छा सीखने को मिलेगा अपनों के लिए, क्योंकि स्वदेशी ही आत्मना प्रतिकूलानी परेशान न समाचरित। स्वदेशी यही सिखाता है जो अपने आप अपने के लिए अनुकूल ना हो दूसरे के लिए आचरण ना करें और अपनों के लिए ही मुख्य कि जैसा भी हो, हम देश के प्रति, अपने संस्कार के प्रति, अपनी संस्कृति के प्रति भक्ति भावनामय, सद्भावनामय रहें, यही इसका उद्देश्य है। और जो भी स्वदेशी जागरण मंच के द्वारा जितने भी इस कार्यक्रम के अंदर जितने भी कार्यक्रम आयोजित किए जाएंगे, सबके लिए लाभप्रद हों और सभी इसका पूर्णतः लाभ उठा सके, ये हमारी अपील है और भगवान से प्रार्थना है सभी यहाँ जितना भी हो, इसका कार्यक्रम का जो उद्देश्य है वो पूर्ण अपने उद्देश्य को प्राप्त हो और हम इससे शिक्षा ग्रहण करें। जय जय सीताराम, भारत माता।
પટેલ, ગુજરાત પ્રાંત સહસંયોજક, સ્વદેશી જાગરણ મંચ.
નિર્મલભાઈ, શું કહેશો, જે પ્રમાણેનું સ્વદેશીને લઈને એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી રહેશે, કેટલા સ્ટોલ હશે, અંદાજિત કેટલા લોકો મુલાકાત લે તેવી આપને શક્યતા છે, આશા છે?
સ્વદેશોત્સવ બે હજાર પચીસનું આયોજન પાંચ ડિસેમ્બરથી નવ ડિસેમ્બર સુધી રહેવાનું છે. પાંચ દિવસ સુધીનું આયોજન છે. માનનીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આનું શુભારંભ થવાનો છે અને પાંચ લાખ કરતાં વધારે મુલાકાતીઓ આમાં આવે એવી અમારી એક અપેક્ષા છે. અને આમાં છસો કરતાં વધારે સ્વદેશી સ્ટોલ્સ હશે. અલગ અલગ સેક્ટર સ્વદેશીના આમાં રહેવાના છે અને આની સાથે કોન્ફરન્સ ઝોન, કોન્ફરન્સ સેશન ચાલવાના છે. આઠ સેશન કોન્ફરન્સના રહેવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે દરેક દિવસ સાંજે સાતથી દસ વાગ્યા સુધી. સમય એક્સપોનો રહેવાનો છે સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનો. સાંસ્કૃતિક કાર્યક્રમ સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી રહેવાના છે. અને આની સાથે એક્સપિરિયન્સ ઝોન એક અમે બનાવ્યું છે, જે સ્વદેશીની આપણી પરિકલ્પના છે. ભાષા, ભૂષા, ભવન, ભોજન, બધી જ વસ્તુ સ્વદેશી, એ અમે આમાં શોકેસ કરવાના છીએ.
કેટલા અંદાજિત અને કયા કયા પ્રકારના સ્ટોલ જે છે તે અહીંયા જોવા મળશે? હાથ બનાવટ હોય કે પછી કઈ રીતની ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
જી, અમારી ટેગલાઇન છે "Startup to space, Bharat first". એટલે આમાં દરેક સેક્ટર જે મેડ ઇન ઇન્ડિયાની અંતર્ગત આવે છે, એમાં ગૌ આધારિત પ્રોડક્ટ છે, મહિલા સંચાલિત પ્રોડક્ટ છે, ઉદ્યોગો છે, એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી છે, ફ્રેન્ચાઇઝીસ ઇન્ડસ્ટ્રી છે, સ્ટાર્ટઅપ છે, યુનિવર્સિટી છે, આ રીતના તમામ સેક્ટર્સ આમાં રહેવાના છે.
નિર્મલભાઈ, તમે સ્વદેશીઓ પર તમે થ્રસ્ટ કરો છો, ભાર મૂકો છો, નાગરિકોને બધાને અપીલ કરવામાં આવે છે કે સ્વદેશીને તમે પ્રોત્સાહન આપો. સરકાર એક બાજુ કહે છે કે પ્રોત્સાહન આપવામાં આવે છે, પણ જ્યારે છેલ્લા બાર વર્ષથી આપણી બીજા દેશો સાથેની ટ્રેડ ડેફિસિટ સતત વધતી જાય છે. યુપીએ સરકાર વખતે જેટલી હતી એના કરતા આપણે અનેક ગણી.